જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. ખાસ કરીને મિત્રો, આપણે આજે અપડેટ આપવાની હતી નહીં અને વિડીયોમાં આપણે ચોક પણ કરી દીધી હતી કે આપણે હવે વચમાં કોઈ વીડિયો શિડ્યુલનો આવશે નહીં. શિડ્યુલ પાંચ દિવસને બદલે આપણે દસ દિવસનો આપી દીધો, કારણ કે તમારે આ શિડ્યુલનો અત્યારે બહુ મહત્ત્વ હતું, જે મગફળી ઉપાડતા ખેડૂતો માટે ખાસ હતું. અત્યારે આવવાનું કારણ એટલું જ છે કે બે દિવસ પહેલાં જે આપણે વીડિયો આપ્યો ત્યારે એ વિડીયોની સાથે પ્રફુલભાઈ હિરપરાનું લાઈવ પણ સાથે ને સાથે એક સમયે આવી ગયું હતું. તમે લોકોએ બંને સાથે કદાચ નહીં જોઈ શક્યા હોય અથવા તો ક્યાંય મિસ થઈ ગયો હશે, કાં આપણા વીડિયો સુધી નહીં પહોંચી શક્યા હો, ક્યાં તો પ્રફુલભાઈની આગાહી સુધી નહીં પહોંચી શક્યા હો. તો બંનેની એક જ સાથે આગાહી આવી અને એક જ સાથે માહિતી જે હતી એ સામા એકદમ સંપૂર્ણપણે સરખી જ આગાહી તમારા સુધી પહોંચાડવામાં આવી છે. જેમાં પ્રફુલભાઈએ પણ કહ્યું હતું કે બાર તારીખ સુધી, એટલે કે અગિયાર તારીખ સુધી કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી. ખેડૂતોના ક્યાં કિસ્મત નબળા હોય, કુદરતની ઝપટે કોઈ એવા એકલ દોકલ ખેડૂતો ચડી જતા હોય અને જેના વિસ્તાર વિશે પણ આપણે વાત કરી દીધી હતી, મહુવા, ઉના, દીવ, કેશોદ અને પોરબંદર આસપાસનો વિસ્તાર. અને એ બે દિવસ માટેની જ ખાસ જે તકલીફ હતી એમાં આજનો દિવસ એટલે કે સાત તારીખનો દિવસ હજી એક વધ્યો છે. આઠ તારીખથી આ પ્રમાણ ઘટી જવાનું છે. નવથી બારની અંદર તમે સોશિયલ મીડિયાની અંદર માવઠાની આગાહીઓ સાંભળી હશે અને જોઈ હશે. તો નવથી આ બારની આગાહી છે તેમાં નવ, દસ, અગિયાર તારીખે વરસાદનું પ્રમાણ એટલે કે માવઠાનું આ પ્રમાણ થોડું ઘટવાનું છે, એમાં વધવાનું નથી. ગઈકાલે કેશોદની અંદર એક સામાન્ય વરસાદ જોવા મળ્યો હતો, ગીર સોમનાથની અંદર પણ જોવા મળ્યો હતો અને કચ્છના એક નાના એવા વિસ્તાર, સીમિત વિસ્તાર પૂરતો પણ એક ગામમાં વરસાદ જોવા મળી શક્યો છે. એટલે કે આ વરસાદ એવો હોય છે કે જ્યાં કુદરતની ઝપટે કોઈ નસીબના ખેલના આધારે ખેડૂતો ચડી શકતા હોય. અને આપણે આગાહીમાં પણ કહ્યું હતું કે આ જે સમય છે એમાં માંડવી ઉપાડી લેવી જરૂરી છે, રિસ્ક લઈને કામ કરી લેવું જરૂરી છે, કારણ કે અગિયાર તારીખ પહેલાં જે કામ થઈ શકશે એ અગિયાર તારીખ પછી કામ નહીં થઈ શકે. આટલી માહિતી આપી દીધેલી હતી. અરબી સમુદ્રની અંદર એક સિસ્ટમ બનવાની છે જેને મજબૂત બનવાના ચાન્સ વધુ છે, એટલે કે વાવાઝોડું બની શકે એવા પચીસ ટકા ચાન્સ દેખાડેલા હતા અને ગુજરાતને અસર કરે એના માટે દસ ટકા ચાન્સ આપે આપેલા હતા. તો નેવું ટકા ખેડૂતો આમાં છે એ બચી શકે છે જો રિસ્ક લઈને કામ કરી શકતા હોય, માંડવી તૈયાર હોય તો ઘર ભેગો માલ થઈ જાય. એવા દસ ટકા ખેડૂતો જે બાકી રહી ગયા હોય છે જેના ઉપર એક જાતનો કે આ જોખમ મંડરાયેલું રહે છે અને એની પણ તારીખો આપણે છ અને સાત ખાસ આપી દીધેલી હતી. આજનો દિવસ છે, હરી કરે તમારી માંડવીને કાંઈ ના થાય, એક દિવસ નીકળી જશે કઠણ કરીને. આવતીકાલથી આ ગીર સોમનાથ અને ભાવનગર બાજુના વિસ્તારમાં એક્ટિવિટી થોડી ઘટી જશે. થોડી પોરબંદરની અંદર એક એક્ટિવિટી અથવા દ્વારકા વિસ્તારની અંદર એક્ટિવિટી જોવા મળી શકે છે. કચ્છના માંડવી કાંઠે પણ સામાન્ય એક્ટિવિટી જોવા મળી શકે છે, કારણ કે આ જે કીધેલું છે કે દસ ટકા ખેડૂતો છે એ દરિયા કિનારાના છૂટા છવાયા સીમિત વિસ્તારો પૂરતા જ આવી શકે છે, બાકીના કોઈ વિસ્તારોમાં તકલીફ નથી. તેમ છતાંય આપણે આગલા વિડીયોની અંદર નીચે મેસેજ કરવા માટે મોબાઈલ નંબર આપેલો હતો, એટલા માટે જ આપેલો હતો કે કોઈ પણ જાતનું આયોજન સાર્વત્રિક આયોજન બની શકે એવું હતું જ નહીં કે જે તમારા સુધી શેડ્યુલ પહોંચાડી શકીએ, જે ગુજરાતના તમામ ખેડૂતોને અથવા તો દરિયાકાંઠાના જેટલા પણ ખેડૂતો છે એ તમામને લાગુ પડી શકે એવું કોઈ શેડ્યુલ માંડવી માટેનું દેખાઈ નહોતું રહ્યું. એટલા માટે જ થઈને આપણે વિડીયોની અંદર નીચે મોબાઈલ નંબર અને મેસેજ કરવા માટે જાણ કરી હતી. ઘણા બધા ખેડૂતોના મેસેજ પણ આવ્યા છે અને ઘણા બધા ખેડૂતોના ગઈકાલે કોલ પણ આવ્યા છે. આમ તો આપણે કોલનો સમય સાંજનો રાખેલો છે આઠથી દસનો, પણ તેમ છતાંય અત્યારે એક સિઝન એવી ચાલી રહી છે જેના માટે થઈને કાલે દિવસ દરમિયાન સમગ્ર દિવસ દરમિયાન કોલ ચાલુ હતા, તો તમામ લોકોને જવાબ આપવાનો પ્રયાસ કર્યો છે. અને હવે જે માંડવીમાં બાકી રહી ગયા છે એમને માંડવી નહીં ઉપાડવાનું કીધું છે. મિત્રો, ખેડૂતોને એટલી સમજણ આપવાની જરૂર છે ખાલી કે તમે જે આયોજન કરો છો એ કયા આધારે કરો છો, કયા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર જઈ અને તમે માહિતી લઈને ત્યાર પછીનું આયોજન કરો છો. કારણ કે આજે હું તમને એમ કહી દઉં કે બાર તારીખે માંડવી ઉપાડવાનું ચાલુ કરજો અથવા તો બાર તારીખ પછી ચાલુ કરજો, અને બે દિવસ પછી આવીને હું તમને એમ કહી દઉં કે ભાઈ આપણે લાંબા ગાળાનો જે આગાહી આપી હતી એમાં થોડો ફેરફાર છે અને હવે માંડવી તમે ના ઉપાડતા બાર તારીખ પછી, તો તમે માંડવી ઉપાડી લીધી હોય અથવા તો માંડવી ઉપાડવાનું આયોજન કરેલું હોય એ આયોજનમાં ખલેલ પડે છે. એટલા માટે થઈને જ આપણે પાંચ દિવસનો શિડ્યુલને બદલે દસ દિવસનો શિડ્યુલ આપ્યો, જેથી કરીને તમારા આયોજન સરસ રીતે બની શકે. અને મેસેજ આપવા માટે પણ કહ્યું હતું, તો જે કંઈ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ થયો છે એ કુદરતની ઝપટે ખેડૂત દર વખતે ચડતો જ હોય છે અને એવા થોડા ઘણા વિસ્તારોમાં આ સમય એવો છે કે જ્યાં ખેડૂતને હૈયાધારણા આપવી જરૂરી છે, સમજણ આપવી જરૂરી છે કે તમારે કઈ રીતના આયોજન કરવું. એટલા માટે થઈને મેં મોબાઈલ નંબર આપ્યા હતા અને ઘણા બધા ખેડૂતોને એ બાબતે માર્ગદર્શન પણ ફોનથી અને મેસેજ દ્વારા પણ આપ્યું છે, આયોજન પણ બનાવીને આપ્યું છે. તો હવે ખાસ કરીને ખેડૂતોએ એ નોંધવાનું છે કે હવે તમે માંડવી ઉપાડવાનું રહેવા દેજો. હવે અઢાર તારીખ પહેલાં માંડવી ઉપડવાની કોઈ શક્યતા ગુજરાતમાં એટલે કે ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છમાં દેખાઈ રહી નથી. ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે, હજી પણ વરસાદ બાબતે થોડું ઓછું પ્રમાણ દેખાઈ રહ્યું છે, પણ બાકીના સૌરાષ્ટ્રમાં બાર તારીખ પછી એક જે માવઠું થવાનું છે, જે અરબી સમુદ્રની સિસ્ટમના અસરના ભાગરૂપે વરસાદ થવાનો છે, એની ખાસ કરીને પ્રફુલભાઈએ પણ ઉલ્લેખ કર્યો છે અને આપણે પણ એ બાબતે ઉલ્લેખ કરી દીધેલો હતો કે અગિયાર તારીખે પાકા પાયે ખબર પડશે કે તમારે એ બાબતે શું વિચારવાનું છે. મિત્રો, અરબી સમુદ્રની અંદર એક ચકેડું દેખાય અને આગાહીકારો જે કાંઈ પોતાની આગાહીઓ લઈને આવી જતા હોય છે અને છેલ્લે પછી શું હોય છે, કોમેન્ટ બંધ કરવાનો વારો આવતો હોય છે અથવા તમારી સાથે એ ડિસ્કનેક્ટ થઈ જતા હોય છે, લાગણીના સંબંધથી જોડાયેલા નથી હોતા. પ્રોફેશનલ રીતે જોડાયેલા આગાહીકારો પ્રોફેશનલ જ કામ કરતા હોય છે. એટલે તમારે ખાસ સોશિયલ મીડિયાની અંદર એ અત્યારે એ ધ્યાન રાખવાનું છે કે ક્યાં જવાનું છે ને ક્યાંથી માહિતી લેવાની છે. તો આ માહિતી એટલા માટે જ આપી હતી કે મારો અને પ્રફુલભાઈનો વિડીયો એકસાથે આવી ગયો હતો. તમે કદાચ બેમાંથી કોઈનો પણ આગાહીનો એ વિડીયો ચૂકી ગયા હો તો તમે જોઈ લેશો. એક જ સમય આવી ગયો હતો પણ એક સરખી જ માહિતી તમારા સુધી અમે પહોંચાડી હતી. તો આ છે આપણા આયોજનનું મહત્ત્વ અને આયોજન કરવા માટે એટલા માટે જ આપણે સતત ખેડૂતો સાથે જોડાયેલા રહેતા હોઈએ.
તમારે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ તો કરી શકો છો, પણ મોબાઈલ નંબર આપ્યા છે ત્યાં તમે મેસેજ કરી શકો છો. આ મેસેજ તમે કરશો એટલે મેસેજનો હું મારા સમય ઉપર જવાબ આપીશ, અથવા તો હું તમને કોલ બેક કરી દઈશ, અથવા તમને એક શિડ્યુલની જરૂર હશે અથવા જે કંઈ માહિતીની હોય તમે પ્રશ્ન પૂછી શકો છો, જેથી કરીને તમારું આયોજન આસાન બને. તો ખાસ કરીને એટલું ધ્યાન રાખવાનું છે કે મિત્રો કે દિવસ દરમિયાન હવે માંડવી ઉપડવાની નથી, તૈયાર માંડવી હશે તમારી. અત્યારે કદાચ આજ કે કાલમાં બે દિવસમાં માંડવી ઉપડે એવી શક્યતા હશે, પણ માંડવી ઉપાડવાનો હવે સમય રહ્યો નથી, એટલે માંડવી ઉપડી શકશે નહીં. તેમ છતાંય તમારે કંઈક પ્રશ્ન હોય તો કોમેન્ટ પણ કરી શકો છો અને મેસેજ પણ કરી શકો છો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.